ચૈત્રી નવરાત્રીના ચોથા નોરતે આ વિધિ સાથે કરો મા કુષ્માંડાની આરાધના, રોગ અને શોકનું થશે શમન. આજે ચૈત્રી નવરાત્રીનો ચોથો દિવસ છે, ત્યારે માતા દુર્ગાના ચોથા સ્વરૂપ માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. માતા કુષ્માંડાને આ સૃષ્ટિની સર્જક કહેવામાં આવે છે. તેમની સાત ભુજાઓ છે, જેમાં અનુક્રમે કમંડલ, ધનુષ્ય, બાણ, કમળનું ફૂલ, કલશ, ચક્ર અને ગદા છે. બીજી તરફ તેમના આઠમા હાથમાં એવી માળા છે જે બધી સિદ્ધિઓ અને નવા ભંડોળ આપે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો સંતાન ઈચ્છે છે તેમણે મા કુષ્માંડાની પૂજા કરવી જોઈએ. માતા કુષ્માંડાની ઉપાસના કરવાથી ભક્તોના તમામ રોગો અને દુઃખનો નાશ થાય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાની પૂજા, મંત્ર, વિધિ, ઉપભોગ અને આરતી કેવી રીતે કરવી. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. માઁ કુષ્માંડાનું સ્વરૂપ. કુષ્માંડા નવ દેવીઓમાંથી ચોથો અવતાર માનવામાં આવે છે. માઁ કુષ્માંડાની આઠ ભુજાઓ હોય છે, જેને કારણે તેમને અષ્ટભુજાના નામથી ઓળખવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે માનના એક હાથમાં જપમાળા હોય છે. આ સાથે અન્ય સાત હાથમાં ધનુષ, બાણ, કમંડળ, કમળ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર અને ગદા સામેલ છે. માઁ કુષ્માંડાનું મહાત્મ્ય. કહે છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું ત્યારે દેવી કુષ્માંડાએ જ બ્રહ્માંડની રચના કરી હતી. એટલે કે દેવી કુષ્માંડા જ સૃષ્ટિના આદિ સ્વરૂપા આદ્યશક્તિ છે. એમનો નિવાસ સૂર્યમંડળમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ મા કુષ્માંડામાં જ છે. દેવી કુષ્માંડાના શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્યની જેમ જ દેદીપ્યમાન છે. મા કુષ્માંડા અત્યંત ઓછી સેવા અને ભક્તિથી પ્રસન્ન થઈ જાય છે. નવરાત્રીના ચોથા નોરતે મા કુષ્માંડાનું આહ્વાન કરી તેમના મંત્રનો જાપ કરવામાં આવે છે. માતા કુષ્માંડાની પૂજા વિધિ. માન્યતા પ્રમાણે માતાને નારંગી રંગ ખૂબ જ પ્રિય છે, તેથી માતા કુષ્માંડાની પૂજા નારંગી રંગના કપડાં પહેરીને કરવી જોઈએ. માતા કુષ્માંડાની પૂજામાં તેમને લવિંગ, એલચી, વરિયાળી, કુમડા એટલે કે પેઠા અર્પિત કરવું. આ સાથે માતાને કુમકુમ, મોલી, અક્ષત અર્પણ કરવા. માતાને એલચી અર્પણ કરતી વખતે ઓમ બુમ બંધાય નમ મંત્રનો જાપ કરવો. એવું માનવામાં આવે છે કે આ દિવસે બુધના મંત્રનો જાપ કરવાથી બુધ દેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ઓમ કુષ્માંડાય નમ આ મંત્રનો પણ એકસો આઠ વાર જાપ કરવો. આ સાથે જ સિદ્ધ કુંજિકા સ્તોત્રનો પાઠ કરવો. અંતમાં માતાની આરતી કરી પ્રસાદ વહેંચવો. મા કુષ્માંડાની પૂજામાં તેમને માલપુઆનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે. એવું કહેવાય છે કે નવરાત્રીના ચોથા દિવસે માતા કુષ્માંડાને માલપુઆનો ભોગ ચઢાવવાથી બુદ્ધિનો વિકાસ થાય છે.
તેની સાથે જ નિર્ણય લેવાની ક્ષમતા પણ વિકસિત થાય છે. માતા કુષ્માંડાની પૂજા કરવાથી તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ સાથે જ ધન સંબંધિત સમસ્યા પણ સમાપ્ત થાય છે. પૂજાથી મળતું ફળ. માતા કુષ્માંડાની પૂજા કરવાથી સાધકના તમામ દુઃખ દર્દ દૂર થાય છે. આદિ વ્યાધિ જે પીડા હોય અથવા પૂર્વજન્મ કોઈ પીડા હોય તેની સામે કુષ્માંડા દેવી તેની સામે રક્ષણ આપે છે. અનાહત ચક્ર પણ વધારો થાય છે, એટલે કે તેની ઉર્જામાં પણ વધારો થાય છે. માતા કુષ્માંડાની પૂજા કરવાથી સાહસની સાથે સૌમ્યતા અને વિનમ્રતામાં વધારો થાય છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.